નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ડુંગળીના પડતર આવક વિશે વાત કરીએ તો બ્લોક નંબર ચારથી લઈને બ્લોક નંબર આઠ સુધી પડતર આવક જોવા મળી રહી છે જો મિત્રો. અને ત્યારબાદ છાપરા નંબર દસની બાજુમાં ત્રણ લાઇન છે, આટલી પડતર આવક છે અને આજે આટલી ડુંગળીની હરાજીનું કામકાજ એ કમ્પ્લીટ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો નવી આવક શરૂ કરવામાં આવશે, બપોર પછી જાહેરાત થઈ શકે મિત્રો નવી આવકની. અને મિત્રો જો હાલ બ્લોક નંબર ચારથી હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે, રસિકભાઈ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો એકાવન રૂપિયાથી લઈને બસો ને એકાવન રૂપિયાના હાઈસ્ટ ભાવ રહેલા છે. આજે કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
Finally મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર ચારમાંથી.
એકાસી, એંસી, એકાણું, છન્નું, એક, છ, બસો અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, બે ને છવ્વીસ,
હમ
બે ને છત્રીસ, બસો છત્રીસ, બે ને છત્રીસ, એકતાલીસ, બસો ને એકતાલીસ રૂપિયા ગાંડો તમારો.
હમ બસો ને એકતાલીસ બસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. ફૂલ સાઇઝમાં છે, બસો ને એકતાલીસ, સુપર ક્વોલિટી છે. પહેલો જ વકલ ખુલ્લો છે બસો ને એકતાલીસમાં, મસ્ત કલર કટમાં છે, બહુ ક્વોલિટી સારી.
એકાણું, છન્નું, એક, બસો ને એક, છ, બસો ને છ રૂપિયામાં ગણે બે
સારી છે બજાર તો નથી વાંધો. બસો ને છ, આ ક્વોલિટી સારી છે, બસો ને છ. આમાં થોડુંક મીડિયમ સાઇઝ છે અમુક ગાંઠિયો, બાકી વધારે ક્વોલિટી સારી. બસો ને છ ભાવ થયો છે, સુપર ગુલાબી પત્તી.
પાલમાં જાવ હાલે કઈ વકલ વેચતો જાવ બોણી.
ક્યાં લીધો ગોંડલ?
એકસો ને એક, એકસો ને એક ભાવ થયો છે. બેતા વધારે છે. એકસો ને એક, જો એકસો ને એક.
એકત્રીસ, એકત્રીસ માં રજવાડી
બસો ને એકત્રીસ, બસો ને એકત્રીસ ભાવ થયો છે. હાઈ ક્વોલિટી સારી, બસો ને એકત્રીસ. સુપર ક્વોલિટીના ગાંઠિયા મિક્સમાં જોવા મળી રહ્યા છે. બસો ને એકત્રીસ. અમુક છે મીડિયમ, જો આ ટાઈપ વકલે મોટો.
એકાસી, એકને એકાસી, એકસો ને એકાસી, એકને એકાસી માં કામના.
એકસો ને એક્યાસી, એકસો ને એકાસી ભાવ થયો છે. પેલી બધી છે મીડિયમ ક્વોલિટી, એકસો ને એકાસી. સાઇઝમાં વધારે મીડિયમ સાઇઝ જ છે, એકસો ને એકાસી.
બસો ને બસો ને છ, બસો છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એને છવ્વીસ, બસો ને છવ્વીસ,
લેવા દે હું ના ના કરે હવે.
બસો ને છવ્વીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ રૂપિયામાં ગાડો ભગવાન.
આ દવા સસ્તી આવી.
બસો ને એકત્રીસ, બસો ને એકત્રીસ ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઇઝ વધારે છે, બસો ને એકત્રીસ. જો આ ક્વોલિટી સાઇઝના ગાંઠિયા જોવા મળી રહ્યા છે. આ ક્વોલિટી સાઇઝ વધારે મિત્રો, આ સાઇઝ છે મીડિયમ, બસો ને એકત્રીસ. જો મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. અમુક વકલમાં સારું ખુલે છે, દસક રૂપિયા.